દિવસથી જે યુવક લાપતા હતો એની આખરકાર એનડીઆરએફ ટીમ, સ્થાનિક પોલીસ તેમજ મામલતદાર સાહેબ અને સરપંચ શ્રી વિક્રમ સાહેબની અથોટ મહેનત બાદ આજે ચોથા દિવસે એમની ડેડ બોડી લગભગ અડધી પોણી કલાક થઈ છે કે આઈડેન્ટિફાઈ થઈને મળી ગઈ છે. અને આપણે આગળની વાત કરી સરપંચે કે આ કાર્ય કરવામાં કેટલી કેટલી જગ્યાએ મુશ્કેલી આવી, વરસાદે કેવો અમને વચમાં અવરોધ સર્જ્યો.
આજે ઓગણીસ તારીખના બપોરના અઢી વાગ્યે ના સુમારે જે ભૂરાભાઈ હતા એમને પાણીના વેનમાં તણાઈ ગયા હતા. તે મારા ગામથી પાંચ કિલોમીટરના અંતરે પાનેલી સીમની નદીમાં અત્યારે અહીંયા એની ડેડ બોડી મળી છે. એ પટકાયા હતા, એના હિસાબે પોતે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. તો આ મહેનતમાં ઓગણીસ તારીખથી આજ બાવીસ તારીખના સાંજે સાડા છ વાગે છ વાગ્યા સાડા છ વાગ્યાની આસપાસ અત્યારે ફાયર ટીમ, ઓખા નગરપાલિકાની ફાયર ટીમ, એનડીઆરએફની ટીમ આગળ કામ કરતી હતી. ફાયર ટીમે ખાસ કરી અને ઝુંબેશ ઉપાડી અને મામલતદાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અમે ત્રણેય અહીંયા હાજર બપોરના હાજર હતા. સાડા ત્રણ વાગે એ ટીમ આવી, પોણા ચારે કામગીરી ચાલુ કરી અને એ લોકોએ સાડા છ વાગે ડેડ બોડી એ ગોતી આપી છે. મારા ગામના તમામ ઉપસરપંચ, અમારી ગ્રામ પંચાયતની બોડી, મારા ગામના પચાસથી સો છોકરા, પાનેલી ગામના ઘણા બધા વડીલો, યુવાઓ, મિત્રો, એમના સાથ સહકારથી આજે સાડા છ વાગે ડેડ બોડી મળી છે. બધાનો હું આભાર માનું છું મારા ગામ વતી, સરપંચ વતી અને તંત્રનો, ફાયર બ્રિગેડનો ખાસ કરીને આભાર માનું છું. એનડીએફ અને બધી મામલતદાર સાહેબે ચાર દિવસથી આ ક્યાંય પણ એક મિનિટનો જપ નથી લીધો. બપોરના એ સમતા જમતા નથી ત્યારે પણ એ લોકોની સતત મહેનત, તાલુકા વિકાસ અધિકારી અને અમારી ગ્રામ પંચાયત અને ગામના તમામ યુવા મિત્રોની બધેની જહેમતથી આજે આપણે આ બોડી મળી છે. તો આજે અમે આ બધું પરિપૂર્ણ આજથી બધું સમાપ્ત થયું છે અને ચાર દિવસની જહેમતથી આજથી મળી છે. વસ્તુ બાર.
आराम से आराम।
मैं एनडीआरएफ से इंस्पेक्टर रमेश कुमार। यहाँ पर हम चार दिन से ऑपरेशन कर रहे हैं और आज हमने तीन बजे से दोबारा से ऑपरेशन शुरू किया था, तो जिसमें डेड बॉडी हमें मिली है और उसको हमने सफलतापूर्वक निकाल दिया है और उसको हम हैंड ओवर कर दिए हैं।